ભાજપના નેતાઓના વિવાદિત નિવેદન સામે ક્ષત્રિય સમાજનો રોષ યથાવત છે. સુરેન્દ્રનગરના લખતર બાદ થાનગઢમાં પણ ક્ષત્રિય સમાજ દ્વારા હલ્લાબોલ સાથે ભાજપ વિરુદ્ધ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેને લઈને થાનગઢ પોલીસ દ્વારા ક્ષત્રિય સમાજના પચીસથી ત્રીસ યુવાનોની અટકાયત કરવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી બીજી મેના રોજ સુરેન્દ્રનગર આવી રહ્યા છે, જેની તૈયારીના ભાગરૂપે સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણની આગેવાનીમાં થાનગઢમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ક્ષત્રિય સમાજના આગેવાનો બેઠક સ્થળે પહોંચી ગયા અને રૂપાલા હાય હાય, કમલ કા ફૂલ હમારી ભૂલ વગેરે જેવા નારાઓ સાથે વિરોધ કરવા લાગ્યા, જે બાદ ક્ષત્રિય સમાજના પચીસથી ત્રીસ યુવાનોની થાનગઢ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે લખતર ખાતે પણ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. લોકસભા ચૂંટણી અંતર્ગત ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજના યુવકોએ જય ભવાની ભાજપ જવાની જેવા સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ કાર્યાલય લોકાર્પણ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, ધારાસભ્ય પી કે પરમાર, જિલ્લા ભાજપ પ્રભારી, જિલ્લા ભાજપ મહામંત્રી, તાલુકા ભાજપ મંડળ પ્રભારી સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.